મિત્રો, કહેવાય છે ને કે જીવનમાં કોઈ દિવસ કોઈ વસ્તુના ઘમંડ ન કરતા, એ પછી સંપત્તિ હોય કે પોતાની જાત હોય તેના ઉપર ઘમંડ ન કરતા, કારણ કે અંતે એક જ વાક્ય યાદ રાખજો કે તમારી સંપત્તિ કાં તો વહેંચીને જવી પડશે કાં તો મૂકીને જવી પડશે. ઉપર લઈ જવાની કોઈ વ્યવસ્થા ઈશ્વરે કરી નથી. નમસ્કાર મિત્રો, આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. મિત્રો, વાત છે એવા એક ઉદ્યોગપતિની જેની પાસે કરોડોની સંપત્તિ, ઘણી મોંઘીદાટ ગાડીઓ, આલીશાન બંગલા, ફાર્મ હાઉસ, પોતાના ખેતરો, જમીન જાગીર ખૂબ જ હતું. તેમને એક ખૂબ જ સારી ટેવ હતી કે દર મંગળવારે તે હનુમાનજીના દર્શન કરવા માટે મંદિરે જતા અને 5 કિલો કાજુ કતરી મીઠાઈ લેતા અને ગરીબોમાં વહેંચતા. આ તેમનો દર મંગળવારનો નિત્યક્રમ હતો. ઘણા વર્ષો સુધી આ પ્રક્રિયા ચાલતી રહી, પરંતુ તે વ્યક્તિમાં એક ઘમંડ હતો કે દર મંગળવારે આટલી મોંઘી દાટ મીઠાઈ હું પોતે જ વેચું છું, બીજું કોઈ વેચણી કરતું નથી, કોઈ બીજું મોટું એટલું દાન પુણ્ય કરતું નથી. એટલે પોતાનામાં એક ઘમંડ આવ્યો. એની સાથે સાથે એ વ્યક્તિએ પણ નામના પણ મેળવી હતી કે ગરીબોમાં 5-5 કિલો કાજુ કતરીની મીઠાઈ દર મંગળવારે વેચે છે, ખૂબ જ સારી વ્યક્તિ હશે, ધાર્મિક વ્યક્તિ હશે, નામના પણ મેળવી હતી. એટલે કે નામનાની સાથે એક દાન કરતા હતા તો તેની અંદર પોતાનામાં ઘમંડ આવી ગયો કે હું કરોડપતિ છું અને હું જ આ વસ્તુ કરી શકું છું, બીજું કોઈ આ વસ્તુ કરી શકતું નથી. આવો ને આવો નિત્યક્રમ ચાલતો રહ્યો. ઘમંડી વ્યક્તિ ત્યાં મંદિરે જતી રહી, દાન પુણ્ય તો કરે, પરંતુ પોતાના સાથે એક ધાર્મિક કાર્યની સાથે પોતાનામાં એક ઘમંડ પણ પ્રવેશી ગયો હતો. કોઈ એક દિવસ તેનો 12થી 14 વર્ષનો બાળક હતો. તે બાળકની ઈચ્છા થઈ કે પિતાજી, મને આજે મંગળવાર છે તો મંગળવારે મંદિરે લઈ જાઓ ને, અને તમે જે મીઠાઈ વેચો છો તે પણ મારે જોવી છે. તે મંગળવારે પોતાના પુત્ર સાથે મંદિરે જાય છે, દર્શન કરે છે અને ત્યારબાદ 5 કિલો મીઠાઈ વેચે છે. અને પોતે એક ઘમંડી વ્યક્તિ હોય તેવી રીતે આ કોઈની સામે વાત પણ ન કરે, એક પોતાનામાં ઘમંડ હતો. ત્યારે દૂર એક ફુગ્ગાવાળો ફુગ્ગા કહી શકાય કે આપતો હતો અને એ ફુગ્ગા જોઈને જે નાનું બાળક હતું તેને ખૂબ જ પ્રિય હતા તેવા ફુગ્ગા ત્યાં હતા. એ બાળકને ઈચ્છા થઈ કે પિતાજી, મને એક ફુગ્ગો લઈ આપો ને. ત્યારે તેના પિતાજીએ કહ્યું કે ના ના, એ ફુગ્ગાવાળા જોડેથી ફુગ્ગા નહીં લેવાના, એને અહીંયા આગળ બોલાવવો પડે, ફુગ્ગા ગંદા હોય, આ તારી ગંદી વાત છે, આવી બધી ટેવો સારી નથી. તેમ કહીને બાળકને ખખડાવી નાખે છે. અને બાળકને તો ખૂબ જ પ્રિય આવો ફુગ્ગો હોય છે. બાળક પણ જીદ કરે છે, રોડ ઉપર સૂઈ જાય છે. એટલે પિતાજી વધારે ગુસ્સે થાય છે. હવે આ જે પ્રકારનું જે સીન ક્રિએટ થયો હતો તે સીન તે ફુગ્ગા જે વેચવાવાળા હતા તે ફુગ્ગાવાળાને જોઈ જાય છે અને ફુગ્ગાવાળા તરત જ દોડતો દોડતો આવે છે અને એક ફુગ્ગો લઈને તે બાળકને કહે છે કે લે બેટા, આ ફુગ્ગો. ત્યારે એ જે બિઝનેસમેન હોય છે, ઘમંડી બિઝનેસમેન હોય છે, અને કહે છે કે એ ફુગ્ગાવાળા, તું એને ફુગ્ગો ન આપ, તું આવી રીતે દરેકને ફુગ્ગા આપી આપીને બધા પાસેથી પૈસા પડાવે છે. એમ કરીને તેને પણ અપશબ્દ બોલવા લાગે છે, તેને પણ એક થપ્પડ મારી દે છે.
ત્યારે પેલી વ્યક્તિ કહે છે કે શેઠજી, હું અહીંયા ફુગ્ગા વેચવા માટે નથી આવ્યો, ફુગ્ગા વહેંચવા માટે આવ્યો છું. આ ફુગ્ગાના હું કોઈ પૈસા લેતો નથી. અને વાત કરો છો ને તમે કે હું પૈસા પડાવી રહ્યો છું, તો યાદ રાખજો, મારે તમને કહેવું નહોતું, પરંતુ હું અહીંયા દર મંગળવારે હું પણ આવું છું, મર્સિડીઝ ગાડી લઈને આવું છું, સાદા કપડાં પહેરું છું અને એક મોટા ટેમ્પોમાં 500 ફુગ્ગા લઈને આવું છું અને 500 ફુગ્ગા બાળકોને વેચું છું અને બાળકોમાં એક ખુશીનો માહોલ સર્જાઈ જાય છે અને બાળકો એક ફુગ્ગાના કારણે પોતાના મોઢા ઉપર સ્મિત આવે છે, તે રાજી થઈ જાય છે, એ ખુશ થાય છે અને મને તેમાં આનંદ આવે છે. હું પણ કોઈ ચાલુ ચીલા વ્યક્તિ નથી, હું પણ એક હીરાની કંપનીનો મેનેજર છું. મારી પાસે પણ 3થી 4 ફેક્ટરીઓ છે. એટલે ત્યારે એ વ્યક્તિનું ઘમંડ ઉતરી જાય છે કે આટલા અબજોપતિ રૂપિયાવાળા પણ એક સાદું જીવન જીવીને બાળકોને ફુગ્ગા વેચે છે અને દેખાડો પણ કરતા નથી અને પોતે ફુગ્ગા વેચે છે તેવું બતાવતા પણ નથી. એ ફુગ્ગાવાળા ભાઈ કહે છે કે આ તો તમે ફક્ત આ સીન ક્રિએટ કર્યું એટલે મારે એક સત્યતા બતાવવી પડી, બાકી હું પણ ઘણા વર્ષોથી એ ફુગ્ગાનું વિતરણ કરું છું, પરંતુ કોઈ દિવસ મેં દેખાડો કર્યો નથી. ફક્ત ફુગ્ગા અહીંયા આગળ લાવીને હું તેને વેચતો રહું છું, તેમાં મને આનંદ મળે છે, બસ મને એ જ આનંદ જોઈએ છે. એટલે મિત્રો, જીવનમાં કોઈ દિવસ ઘમંડ ન કરતા, કારણ કે તમારા કરતાં પણ ઉચ્ચ વ્યક્તિઓ આ દુનિયામાં છે. એટલે જીવનમાં કોઈ દિવસ ઘમંડ ન કરતા, કારણ કે આપણે શરૂઆતમાં પણ વાક્ય કહ્યું હતું કે અંતે તો આપણે કાં તો વહેંચીને જવું પડશે, કાં તો મૂકીને જવું પડશે. ઉપર લઈ જવાની આપણી કોઈ વ્યવસ્થા ઈશ્વરે કરી નથી. તો ચાલો મિત્રો, ફરીથી એક નવી Motivational story લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.